લે ને ગેરમાં.
Mahi Agaricutar દ્વારા મિત્રો, તમે જોયું કે આ સનેડામાં સેલ્ફ લાગતો નથી, તો આજ આપણે સેલ્ફનું પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે અને આખે આખો સેલ્ફ કઈ રીતના અને રિપેરિંગ કરવો એની પૂરેપૂરી માહિતી આપવાની છે. તો વીડિયો ઠેઠ છેલ્લે સુધી જોજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે બેટરીના છેડા કાઢી નાખવાના છે. ત્યારબાદ આપણે સેલ્ફમાં જે કંઈ વાયરિંગ છે એ બધું કાઢી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સેલ્ફના બોલ ખોલી રહ્યા છીએ અને આખે આખો સેલ્ફ બહાર કાઢવાનો છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સેલ્ફ બહાર આખો કાઢી નાખ્યો છે અને આપણે એનું મેન્ડિસ ચેક કરવાનું છે. તો મેન્ડિસ તો કમ્પ્લીટ ઓકે હતું. તો હવે મિત્રો, આપણે સેલ્ફવાળા પાસે ચાવી છીએ અને આપણે આ સેલ્ફવાળા ભાઈ પાસે આવી ગયેલા છીએ. હવે આપણે એનું સેલ્ફ આખે આખો ખોલી અને ચેક કરવાનો છે અને એનું સોલ્યુશન કરવાનું છે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે આપણે સેલ્ફ ખોલી રહ્યા છીએ. તો ઉપરનું ઢાંકણું ખોલ્યા બાદ હવે આ કાર્બન પ્લેટ આવી ગયેલી છે. તો મિત્ર, હવે સાઈડમાંથી આપણે પહેલાં એની સ્વિચ ખોલી નાખવાની છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમે જોઈ શકો છો કાર્બન પ્લેટ કાઢી અને ઉપરની કોયલ કાઢી નાખવાની છે. ત્યારબાદ હવે આપણે સાઈડની સ્વિચ ખોલી નાખવાની છે અને મિત્ર, તમે જોઈ શકો છો કે પણ આપણે સ્વિચ અને સેલ્ફનું આર્મેચર પણ હવે આપણે બહાર કાઢવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સેલ્ફનું કામ ચાલી રહ્યું છે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હવે આમાં શું પ્રોબ્લેમ છે એ હવે આપણે ચેક કરવાનો છે. તો આપણે આ રીતના તમારે એનું જે આર્મેચર આવે છે એ એને બુશિંગમાં જોઈ લેવાનું છે અને જો બુશિંગમાં પ્લે હોય તો એના કારણે પણ સેલ્ફ લાગતો નથી. અને આ સેલ્ફમાં મેન પ્રોબ્લેમ એ છે કે સેલ્ફ લાગતો નથી, એમાં બુશિંગ ખરાબ થઈ ગયેલા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બુશિંગ બહાર કાઢી નાખ્યા છે અને કાર્બન પ્લેટ પણ કમ્પ્લીટ ઓકે છે, એના કાર્બન પણ રેડી છે. તો આપણે એની કોયલ જોઈ લઈશું, એની કોયલ પણ કમ્પ્લીટ અને ઓકે દેખાય છે. તો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારે જો કોઈ પણ જાતનું સનેડાનું કામકાજ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, આપણે હવે નવા બુશિંગ એમાં સેલ્ફમાં બેસાડવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સેલ્ફના બુશિંગ બેસાડી રહ્યા છીએ અને સેલ્ફ રિપેરિંગ કામ ચાલી રહ્યો છે. તો તમારે પણ જો કોઈ પણ જાતનું સેલ્ફનું તકલીફ હોય તો તમે આ રીતના કરી શકો છો.
તો મિત્ર, આપણે બુશિંગ બેસાડી અને આર્મેચર બેસાડી અને એને કમ્પ્લેટ ફ્રી હાલે એ રીતના સેટિંગ કરવાનું છે. અને મિત્ર, આપણે ઓઇલ પણ થોડુંક મૂકી દેવાનું છે, જેના કારણે થોડીક શાફ્ટિંગ ફ્રી થઈ જાય. તો મિત્ર, તમે જોઈ શકો છો કે આપણે ગ્રીસ પણ લગાડેલું છે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે સેલ્ફનું કામ ચાલી રહ્યું છે અને હવે આપણે પ્રોપર એનું ફિટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે એની સ્વિચમાં ગ્રીસ લગાડી દઈશું, જેના કારણે આપણું main disc complete proper working કરે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે આપણે સેલ્ફ ફિટિંગનું કામ ચાલી રહ્યું છે અને હવે આપણે આર્મેચર અંદર બેસાડી દેવાનું છે સેલ્ફમાં. તો મિત્ર, તમે જોઈ શકો છો કે સેલ્ફનું ફિટિંગ કામ ચાલી રહ્યું છે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે જો કોઈ પણ જાતનું સનેડાનું કામકાજ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, હવે આગળના ભાગમાં એક વાઇસર આવશે, એ ખાસ મૂકવાનું છે વાઇસર, જેના કારણે સેલ્ફ ફ્રી રહેશે અને કમ્પ્લેટ વર્કિંગ કરશે. તો મિત્રો, હવે આપણે કમ્પ્લેટ એનું પ્રોપર ફિટિંગનું કામ ચાલી રહ્યું છે. તો આપણે સ્વિચ લગાડી દીધી છે, કોયલ બેસાડી દીધી છે અને કાર્બન પ્લેટ પણ બેસાડી દીધી છે. હવે આપણે ઉપરનું પાછળનું સેલ્ફનું ઢાંકણું ફિટિંગ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ઉપરનું સેલ્ફનું ઢાંકણું ફિટિંગ કરી રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે એના બોલ્ટ આપણે મેળવી નાખવાના છે બધા કમ્પ્લેટ, અને પછી આપણે બે સાઈડ એક હરખા આંટા દેવાય એ રીતના સેટિંગ કરવાનું છે. હવે મિત્રો, આપણે આને ટેસ્ટિંગ કરી રહ્યા છીએ તો કમ્પ્લેટ ઓકે છે. તો વીડિયો ગમે તો લાઈક.